અરવલ્લીના મેઘરજમાં જૂના અંબે માતા ફળિયામાં આવેલા અંબા માતાજીના મંદિરમાં ત્રિદિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ પંચકુંડી નવચંડી યજ્ઞની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મેઘરજમાં વર્ષો જૂના અંબા માતા ફળિયામાં આવેલા અંબા માતા મંદિરની સ્થાપના એકસો પચાસ વર્ષ પહેલાં મેઘરજના વતની કોદર કલ્યાણ પંડ્યા મુંબઈથી વાસ્તે ગાસ્તે મેઘરજ માતાજીની મૂર્તિ ખભે કરી લાવ્યા હતા અને અંબા માતા ફળીમાં મૂર્તિની સ્થાપના કરી હતી. પરંતુ વર્ષો સુધી આ મંદિર સંજોગોવશાત જીર્ણ બની ગયું હતું. ત્યારબાદ મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈને માતાજીનું સ્વપ્ન આવતા વર્ષો બાદ આ અંબા માતાની મૂર્તિને અંબા માતા ફળીમાંથી પોલીસ સ્ટેશન મંદિર બનાવી મૂર્તિને પુનઃસ્થાપિત કરવામાં આવી હતી. ત્યારબાદ મેઘરજ ગામના યુવા મિત્રોએ આ અંબા માતાના ફળિયામાં જૂનું મંદિર ખાલી જોતા ત્યાં નવા મંદિર નિર્માણ કરવા મંદિરના ભૂમિના માલિક પરિવારે મંદિરની ભૂમિ મંદિર ટ્રસ્ટને સુપ્રત કરી હતી. બ્રાહ્મણ સમાજની લાગણી શ્રદ્ધા પણ મંદિર અને માતા સાથે જોડાયેલી હોવાથી મંદિરનું અને દાતાઓના સાથ સહકારથી નિર્માણ કરી ભારે ઉત્સાહભેર અંબાજી માતાજીની છબીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્રિદિવસીય પ્રતિષ્ઠા વિધિમાં મેઘરજના વતની અને બહારગામ રહેતા તેમજ મેઘરજમાં રહેતા બ્રહ્મ સમાજના તમામ પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરી કરવા માટે પિન્ટુભાઈ પંડ્યા, યોગેન્દ્રભાઈ પંડ્યા, સૌરભ ભટ્ટ, જયદીપ ત્રિવેદી તથા મેઘરજના સમગ્ર બ્રહ્મ સમાજના યુવા મિત્રોએ ભારે જહેમત ઉઠાવીને ત્રિદિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ પંચકુંડી નવયજ્ઞની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મેઘરજ.
જય અંબે. વિકાસ અમૃતલાલ પંડ્યા, હાલ મુકામ મુંબઈ અને આ મારું વતન મેઘરજ છે. હું અહીંયા આગળ આવેલો છું. અહીં સભી સ્થાપનાને અ, અ, આ આ ભૂમિને અમે અર્પણ અમે કરેલી છે. આ માતાજીના મંદિરનું સ્થાપના થયેલું છે. આ આનો પૂર્વજ એવો છે કે મારા સોદર કલ્યાણ આ મૂર્તિ મુંબઈથી અહીં લાવીને અહીંયા સ્થાપના કરી હતી અને વર્ષો સુધી એની સેવા કરી હતી. પણ કોઈ આંતરિક વેગને લીધે આ મૂર્તિની અમે લોકોએ પીએસઆઈ ના સ્વપ્નમાં આવતા એની સ્થાપના પોલીસ સ્ટેશન પાસે કરવામાં આવેલી હતી અને હવે ત્યાં જ મૂર્તિ છે.
એસોસિએશનના સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણીમાં અતિથિ વિશેષમાં બીએડ કોલેજ મોડાસાના ડોક્ટર બિપિનભાઈ પટેલ, કટલાવી કરિયાણા મર્ચન્ટ સહકારી મંડળીના ચેરમેન પંકજભાઈ બુટાલા, અરવલ્લી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કનુભાઈ પટેલ, મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહ તેમજ મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ ઉપસ્થિત રહીને કટલાવી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન મોડાસા
પણ લોકોના ઘણા ભાવો અને એને લીધે અમે આ છબીની સ્થાપના આજે અહીંયા કરેલી છે. આ ભૂમિ મેં અને મારી બેને અહીંયાના ટ્રસ્ટમાં આપી દીધેલી છે અને અહીંયા આગળ જતા આનંદ ઉત્સવ થાય એવી અભિલાષા. જય અંબે.
હું પંડ્યા યોગેન્દ્ર કુમાર મહાશંકર, જૂની અંબા માતાની ફળી મેઘરજ.
ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા શુભાશીષ પાઠવ્યા હતા. મોડાસા દ્વારા સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે આયોજિત ભામાશા હોલ ખાતે સાર્વજનિક હોસ્પિટલના મંત્રી પિયુષભાઈ પટેલ, મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ સહિત સીઈબી ઇસ્માઇલભાઈ ડાલુ, ચેરમેન પંકજભાઈ બુટાલા, પ્રોજેક્ટ કન્વીનર મયુરભાઈ બુટાલા, સોવેનિયર કન્વીનર જગદીશભાઈ ભાવસાર, મંત્રી મુકુંદભાઈ શાહ, ઉપપ્રમુખ નરેન્દ્રભાઈ શાહ અને પ્રવીણભાઈ પટેલ, ફંડ કાળક્રમે લાંબા ગાળા સુધી મંદિરની પૂજા થઈ, મૂર્તિની પૂજા થઈ, પરંતુ સંજોગવશાત આ મંદિર બંધ કરવું પડ્યું અને બંધ કર્યા પછી પણ લાંબા સમય સુધી બંધ રહ્યું અને જર્જરિત અવસ્થામાં રહ્યું.
આ મંદિર આજથી દોઢસો વર્ષ પહેલા સ્થાપના થયેલી અને આ જે અહીંયા મૂર્તિ હતી તે મૂર્તિ ચોથી પેઢી એટલે કે કલ્યાણદાસ દાદા જે તે વખતે મુંબઈથી પોતાના ખભા ઉપર વાતે ગાતે લાવેલા અને અને મૂર્તિની સ્થાપના કરેલ. સલીમભાઈ દાદુ, સહમંત્રી મનીષભાઈ ભાવસાર અને નયનભાઈ કોઠારી તથા ખજાનચી જયેશભાઈ ગાંધી, મંડળીના મેનેજર નરેશભાઈ શાહ અને સ્ટાફ મિત્રો તથા એસોસિએશનના સલાહકાર બોર્ડના સભ્યશ્રીઓ, કારોબારી સભ્યો સહિત સભાસદો ઉપસ્થિત રહીને શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન મોડાસાની સુવર્ણ જયંતિની ભવ્ય ઉજવણી કરી.
પણ ગામ લોકોના માગણી, બ્રહ્મ સમાજની માગણી, એના લીધે આ મંદિર ફરીથી નિર્માણ પામ્યું છે.
વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યૂઝ. નમસ્કાર.
જે મંદિર નિર્માણ થવા માટે બ્રહ્મ સમાજના વડીલો, બ્રહ્મ સમાજની માતાઓ, બહેનો, દીકરીઓ, બ્રહ્મ સમાજના ભાઈઓ, યુવા વર્ગ સર્વે આને શ્રેય જાય છે, જે સર્વે પુષ્કળ શ્રમ કરીને, પુષ્કળ અથાગ મહેનત કરીને આ મંદિરનું પુનઃનિર્માણ કર્યું છે અને આ મંદિરને સમાજને એ જ સ્વરૂપે જે ભૂતકાળમાં તે સ્વરૂપે ભેટ આપેલ છે, જે બદલ અમે સમાજના આભારી છીએ. મારી સાથે જે માણસો ઉભા છે, મારી સાથે જે મારા સહપંથીઓ ઉભા છે, તેમણે આ મંદિર બનાવવામાં ખૂબ જ સહયોગ આપ્યો છે અને તેમના સહયોગને પણ હું આ સમયે બિરદાવું છું અને તેમને હું નતમસ્તક થાઉં છું. બોલ મારી અંબે, જય જય અંબે.